મિત્રો, આપણે હંમેશા જોતા આવ્યા છીએ અને સાંભળતા આવ્યા છીએ કે ચામુંડા માતાજીનું વાહન સિંહ છે, અંબે માતાજીનું વાહન વાઘ છે, મેલડી માતાજીનું વાહન બોકડો છે, તો ખોડિયાર માતાજીનું વાહન મગર છે. અને આજના આધુનિક યુગમાં ખોડિયાર માતાજીના મંદિરે મગર આવે તો આપણને નવાઈ લાગે. તો મિત્રો, આજના વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે ખાલી બોલવાના નથી, સાબિત કરીને બતાવવાના છીએ કે આ મંદિરે સાક્ષાત ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે મગર આવે છે. તો સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ અને બાપા સીતારામ. આપ સૌનું એકવાર ફરીવાર અમારી ચેનલ રોયલ ગુજરાતમાં સ્વાગત છે. તો મિત્રો, આજરોજ આપણે ખોડિયાર માતાજીના એક એવા મંદિરે પહોંચી ગયા છીએ જે આરતી દરમિયાન માણસો આરતીમાં આવે કે ન આવે, પણ ખોડિયાર માતાજીની મગર રોજ 100% હાજરી આપે છે. આ મંદિર ક્યાં આવેલું છે, મગર કેટલા વાગે આવે છે, તે દરેક જાણકારી આપણે વિડીયોમાં આપીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આપ અમારી ચેનલ પર નવા છો અને ભવિષ્યમાં આવા જ વિડીયો જોવા માગો છો તો તે જ અમારી ચેનલ રોયલ ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ફેસબુક પર આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારા પેજ ગુજરાત દર્શનને ફોલો જરૂર કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયો આપણને સરળતાથી મળી જાય. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લઈએ અને માતાજીના મંદિરનો ઇતિહાસ શું છે તે પણ આપણે જાણી લઈએ અને ત્યારબાદ માતાજીની મગર અહીંયા આવે છે, આપણે તેના દર્શન કરીશું. તો મિત્રો, હવે આપ દર્શન કરી રહ્યા છો આઈ શ્રી ઘાંઘડિયા ગુનાવાળી ખોડિયાર માતાજીના. જય હો આઈ શ્રી ખોડિયાર માતાજી, આપણા શરણે આવતા સૌના દુઃખોને આપ દૂર કરજો. મિત્રો, આ બાળકોના ફોટા જોઈને આપણને ખ્યાલ આવી જાય કે ખોડિયાર માતાજીના આશીર્વાદથી આ બાળકોનો જન્મ થયો છે. તો ચાલો અહીંના પૂજારી પાસેથી આ મંદિરનો આપણે ઇતિહાસ જાણીએ. મિત્રો, વિડીયોમાં હાલ આપણી સાથે ઘાંઘડિયા ગુનાવાળા ખોડિયાર માતાજીના મહંત શ્રી કરશન ભારતી બાપુ જોડાઈ ગયા છે, જેમની પાસેથી આ પવિત્ર જગ્યા વિશે આપણે થોડીક માહિતી મેળવી. બાપુ, અમારા દર્શકોને માતાજી કઈ રીતના બિરાજમાન છે, કેટલા સમયથી બિરાજમાન છે, જે કાંઈ આપણે ઇતિહાસ જાણતા હોય એ જણાવો.
હવે આજે આપણે મૂર્તિ જોઈ રહ્યા છે એ ખોડિયારની મૂર્તિ છે, સ્વયંભૂ લિંગ છે. જ્યારે શેઠ જગડુશા ભગવાનને લઈને પાણી પાવા માટે અહીંયા આવે છે ત્યારે માતાજી પતાળ તોડીને ભગવાનને પાણી હોત પાય છે અને ત્યારે માતાજીએ એની પાસેથી વરદાન માંગ્યું છે. ભગવાને એને વરદાન આપ્યું છે કે જા ખોડિયાર, એક થાપો મારતી જાજે, દેશ વિદેશથી તારા દર્શન કરશે અને ખૂબ યાત્રાળુ આવશે અને વાંધિયા મેળા પણ ટળશે. ત્યારથી માં ખોડિયારના અહીંયા બેસણા છે. શેઠ જગડુશા વખત 4500 વર્ષ સતયુગ મેલીને કળિયુગ જ્યારે થાપ્યો, કલી કળિયુગ, ત્યારે આ માતાજીના બેસણા છે. એમ કહે છે બધાય કે એટલા વર્ષો થયા છે. શેઠ જગડુશાને ગણીએ તો 4500 વર્ષ થયા છે. એ પછી શેઠ સગાળસા, ત્યાં બાજુનું સામેનું ગામ છે એ ગામ સુગાળા, શેઠ સગાળસાનું ગામ છે. અને મારું નામ છે કરશન ભારતી રામભારતી ગોસ્વામી. અમે ઘર પરિવાર સાથે રહીએ છીએ. અહીંયા કોઈને પણ આવવું હોય તો કોડીનારથી ગોવિંદપુર ભંડારિયા થઈને આવી શકાય.
અને તમે જુનાગઢથી આવો તો મેંદરડા થઈને પણ આવી શકાય, વેરાવળ થઈને પણ આવી શકાય. અમદાવાદથી આવો તો અમરેલી, ધોકડવા, ખાંભા, ગીરગઢડા, હરમડિયા અને સીધું ઘાટવડ. સુગાળા કોઈને જવું નહીં, કારણ કે સુગાળાના સામે કાંઠે માતાજી બિરાજે છે. એટલે માતાજીની વચ્ચે એક નદી છે અને આ માતાજીના બેસણા આજે વર્ષોથી અહીંયા છે.
મિત્રો, આ મંદિરની સામેની તરફ આવેલો ઘાંઘણીયો ગુનો છે અને ખોડિયાર માતાજીની સોનાની નથડીવાળી મગર આ જ ગુનામાં રહે છે અને માતાજીની આ મગર સવાર અને સાંજ આરતીમાં હાજરી આપે છે, જે આજના આધુનિક યુગમાં પણ આપણે ચમત્કાર કહી શકાય. આ ઘાંઘણીયા ગુનાની વધુ વાત કરીએ તો માતાજીએ પતાળ તોડીને આ ગુનો બાંધ્યો છે અને આ ગુનામાં 365 દિવસ આ જ રીતે પાણી ભરેલું રહે છે. પછી શિયાળો હોય, ઉનાળાની કાળઝાળ ગરમી હોય કે ચોમાસું હોય.
હવે આપણે જોઈ રહ્યા છે ઘાઘડીયો ગુનો. આ જે ગુનો છે એ ઘાઘડીયો ગુનો ખોડિયાર મંદિર, ગામ સુગાળા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. આ જે ગુનો છે એ પતાળ તોડેલું છે. માં ખોડિયારે આજે વર્ષો પહેલા પતાળ તોડેલું. શેઠ જગડુશાહ ભગવાનને લઈ આવ્યા, કાળરૂપી બનીને જ્યારે આવ્યા ત્યારે માતાજીને પાણી પાવા માટે માતાજીએ એને પાણી પાયેલું છે. ત્યારથી આ પતાળ તોડેલું છે. ત્યારથી આ મગરમાનો હંસવારી પણ ખોડિયારની ત્યાંથી જ કહેવાય છે. અને અહીંયા ખૂબ શ્રદ્ધાળુઓ આવે છે અને મગર માતાજી આરતીના ટાઈમે હરોજ બધાને દર્શન આપે છે. અહીંયા 52 ગજની ધજાઓ સડે છે. મા મહિનાની આઠમ, પહેલી જ આઠમ 52 ગજની ધજા સડે છે. માતાજીનો જન્મદિવસ ઉજવાય છે. ખોડિયાર જયંતિ મહાઉત્સવ, ખોડિયાર મંદિર સુગાળા. અને વર્ષોથી આ કાર્યક્રમ પણ થાય છે, સારા સારા પ્રોગ્રામ પણ થાય છે. 24 કલાક ભોજન પણ ચાલુ રહે છે.
મિત્રો, આપણે જોઈ શકો છો લોકો દૂર દૂરથી સાક્ષાત ખોડિયાર માતાજીની મગરના દર્શન કરવા માટે આવ્યા છે. મગર દર્શન આપે તેની રાહ જોઈને આ લોકો બેઠા છે. તો મિત્રો, પૂજારીજીએ કહ્યું તે મુજબ એક્ઝેક્ટ 6:30નો ટાઈમ થઈ ગયો છે અને ખોડિયાર માતાજીની મગર આવી ગઈ છે. પૂજારીજીએ જણાવ્યું એ મુજબ એ જ દિશામાંથી મગર આવી રહી છે અને હવે માતાજીની આ સોનાની નથડીવાળી મગર મંદિરની એકદમ નજીક આવશે અને ખોડિયાર માની આરતી થશે ત્યાં સુધી આ મંદિરમાં રોકાશે અને જેવી જ આ મંદિરે ખોડિયાર માની આરતી પૂરી થશે એટલે મગર પાછી જતી રહેશે. મિત્રો, આવો ચમત્કાર તો આ મંદિરે દરરોજ થાય છે. માતાજીની મગર એકદમ નજીક આવતી જાય છે, તો આપણે હવે તેના નજીકથી પણ દર્શન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો ઘાંઘણિયા ગુનામાં મંદિરની એકદમ નજીક માતાજીની સોનાની નથડીવાળી મગર આવી ગઈ છે. મિત્રો, આજના આધુનિક યુગમાં ખૂબ ઓછા મંદિર છે જ્યાં કળિયુગમાં પણ આવા ચમત્કાર થાય છે અને આ મંદિરે આવો ચમત્કાર દિવસમાં બે વાર વર્ષોથી થાય છે. ખોડિયાર માતાજીના મંદિરે આરતીમાં લોકો આવે કે ન આવે, પણ મગર સાક્ષાત અને સમયસર આવી જાય છે.
તો મિત્રો, આ વિડીયો લાઇક કરવાનું અને કમેન્ટમાં જય ખોડિયાર માતાજી લખવાનું ચૂકાય નહીં. અને આ એકમાત્ર મંદિર એવું છે જે આજે પણ માતાજીની મગર દરરોજ આવે છે. મિત્રો, મારી સાથે જેટલા પણ લોકો મગર આવે તેની રાહ જોઈને બેઠા હતા તે મગરના દર્શન કરીને ખુશખુશાલ થઈ ગયા છે. જેમાંથી ઘણા લોકો માતાજીનો સાક્ષાત ચમત્કાર તેમના મોબાઈલના કેમેરામાં કેદ કરી રહ્યા છે. મિત્રો, આપે ક્યારે આ મંદિરની મુલાકાત લીધી છે કે નહીં? લીધી છે તો તમે આ મગર માતાજીના દર્શન કર્યા છે કે નહીં તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હો આઈ શ્રી ખોડિયારમાં, તમારા પરચા અપરંપાર છે. જય માતાજી. મિત્રો, આપ દુનિયાના કોઈ પણ છેડેથી માતાજીના આ મંદિરે દર્શન કરવા માટે આવો અને તમને સાક્ષાત મગરના દર્શન થાય તો તમારો ધક્કો વસૂલ છે. તો મિત્રો, હવે ક્યારે ગીર સોમનાથ કે કોડીનાર તરફ આવવાનું થાય તો સુગાળા ગામે બિરાજમાન ઘાંઘડિયા ગુનાવાળા ખોડિયાર માતાજીના મંદિરની મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, આપ અમારી ચેનલ પર નવા છો, ભવિષ્યમાં આવા જ વિડીયો જોવા માગો છો તો ત્યાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ ફેસબુક પર આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો. વિડીયો સારા લાગ્યો તો વિડીયોને લાઇક કરજો તેમજ વધુમાં વધુ શેર જરૂર કરજો, જેથી અદ્ભુત મંદિરના દર્શન સૌ કોઈ કરી શકે, માતાજીની મગરના સૌ કોઈ દર્શન કરી શકે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય ખોડિયાર માતાજી.